તો મિત્રો તમે ઘોડા રાખવા માંગો છો, મિત્રો તમે અશ્વ પ્રેમી કે અશ્વ રાખવાનો શોખ ધરાવો છો, તો મિત્રો આજના બ્લોગમાં તમને અશ્વના તમામ વસ્તુ આપણે બતાવવાના છે. તો મિત્રો તમે વિડીયો સ્કીપ નહીં કરો ને તો વચમાં એક સસ્પેન્સ પણ બતાવવાના છે. એ સસ્પેન્સ શું હશે તો છેલ્લે સુધી તમારે વિડીયો જોવો પડશે. તો કેમ છે હવે ડાયરેક્ટ રામે રામ. તો મિત્રો ઘણા દિવસથી આપણો વ્લોગ નહોતો, કારણ કે આપણે નવો જ કન્ટેન્ટ કરતા હતા એટલે વ્લોગ નહોતો આવ્યો શકતો. તો મિત્રો તમને આગળ વિડીયો જોયું હોય છે, તમને ખબર પડી ગઈ છે, થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે કે આજનો વિડીયો શેના માટે છે. તો મિત્રો તમે અશ્વપ્રેમી હોય તો તમને ખબર જ હશે કે આપણે ઘોડાને શું શું કરવું. તો નો જે નવા નવા આ ફિલ્ડમાં આવતો હોય તો એ ખબર નહીં હોય કે ઘોડાને કેવી રીતે રાખવો. તો પહેલું વસ્તુ આપણે જાણવાની છે કે પહેલી વસ્તુ એ જ છે કે ઘોડાને તમે રાખો તો એક સ્થળ સ્થળ એવું હોવું જોઈએ જે રીતના ઘોડો સ્પષ્ટ રીતે ફરી શકે, ખુલ્લો રખડી શકે. કારણ કે ઘોડાને સ્થાન બહુ મોટું છે, ભેંસની જેમ એકને ખીલે ન હાલે મિત્રો, સમજો ને મિત્રો. બીજી વસ્તુ છે તેનો ચારો એટલે ખોરાક. એમાં મિત્રો આપણે લીલો ચારો કે સૂકો ચારો બે ચાલે. અને મિત્રો તેને જોગાણની પણ જરૂર છે. જોગાણમાં બે વસ્તુ આવે, કારણ કે આપણે તો જોગાણમાં બે વસ્તુ આપી, એક તો છે શીણા અને એક છે બાજરી. અને આ થઈ ગયું. પછી આપણે ઘોડાને ખોરાક તો થઈ ગયો મિત્રો, તો ખોરાક પછી આવે છે પાણી. તો મિત્રો ઘોડાને ખોરાકને ખોરાક આગળ બાજુમાં જ પાણીની એક વ્યવસ્થા કરવી પડે, કારણ કે ઘોડાને પેલું વસ્તુ છે કે પાણી, શુદ્ધ પાણી હોય ને તો મિત્રો તો ઘોડાની આયુષ્ય વધી શકે છે. તો મિત્રો ઘોડીની બાજુમાં જ એક શુદ્ધ પાણીની કંઈક વ્યવસ્થા કરવી જોઈએ. અને ખાસ વસ્તુ છે ડૉક્ટરની. તો મિત્રો તમે જ્યાં ઘોડા રાખ્યા હોય ને તે આજુબાજુના એરિયામાં સંપર્ક કરી શકો છો તમે ડૉક્ટરનો, કે પહેલાં તમારે ડૉક્ટરનો સંપર્ક કરી લેવાનો, કારણ કે ઘોડો એક એવી વસ્તુ છે કે ગમે ત્યારે બીમાર પડે ને મિત્રો તો તાત્કાલિક આપણે ડૉક્ટર ગોતો જઈને તો મળે નહીં. તો તમે સંપર્ક હોય તો તમે તાત્કાલિક બોલી શકો ને તેની તેનો આપણે ઈલાજ પણ કરાવી શકીએ. અને પાંચમી વસ્તુ છે કે ઘોડાના ડાબલા. મિત્રો તમે સમય અંતરે તમે ઘોડાના ડાબલા કાપો ને તો મિત્રો તેમાં પાણી ભરાવાના, પગ દુખવાના ચાન્સ ઓછા થઈ જાય. અને ખાસ વસ્તુ મિત્રો છઠ્ઠી છે, તો મિત્રો તમે ઘોડો રાખો તેના પ્રત્યે તેને સમય કાઢવો પડે. આપણે સમય ન હોય ને મિત્રો તો તમે ઘોડા રાખી શકો નહીં. સમય કાઢો તેના પ્રત્યે, કારણ કે જેમ તમે ઘોડાને સમય આપશો તેમ ઘોડો તમને જાણશે અને તમારું વફાદાર બનશે, કારણ કે ઘોડો પણ એક વફાદાર પ્રાણી છે. તો તમે જેમ તમે સમય આપશો ને તેમ ઘોડો આપણે વફાદાર રહેશે. અને આજનો કન્ટેન્ટમાં મિત્રો તમને એક વસ્તુ બતાવવાના છે કે આપણે આ નવો જ કન્ટેન્ટ બનાવી છે, જેમાં આપણે ઘોડાને લગતી તમામ વસ્તુ આપણે બતાવવાના છીએ. જેમ કે આજ તમને ઘોડી તને અહીંયા લઈ આવશું અને તમને બતાવશું કે પગથી લઈને છાતીથી લઈને પગના ડાબલા લગીની બધી ઇન્ફોર્મેશન આપશું તમને. તો ઠેઠ સુધી વિડીયોમાં બને રહેજો. તમે તો તમને ખબર હશે આપણી ઘોડી તોરલ, જે સબસ્ક્રાઈબ કરી છે તેને ખબર હશે આપણી ઘોડી તોરલ છે. તો મિત્રો તમને આજની આજ આપણે અહીંથી લઈને અહીંયા લગીની જાણકારી આપવાના છીએ. જો પહેલાં તો
શોલ્ડર છે. શોલ્ડર મિત્રો જે શરીરથી પગને જોડે છે અને દોડતી સમયે તેને તાકાત અને સંતુલન આપે છે.
અને તેની નીચે શોલ્ડરની નીચે આવે છે ફોરઆર્મ. મિત્રો, આને કહેવાય છે ફોરઆર્મ. ફોરઆર્મ એક માંસપેશીઓનો જોડતો એક મજબૂત હિસ્સો છે. તે માંસપેશીઓને જોડે છે અને શોલ્ડરની નીચેની બાજુમાં આવે છે. શોલ્ડરની નીચેની ફોરઆર્મ અને એની નીચે આવે છે નીલ, જે આપણી મનુષ્યની ઘૂંટણ જેવો હોય છે. તે હળ કદમ કો ચોકસાઈ અને લચીલાપન આપે છે, એટલે કે સરખી રીતે તે દોડી શકે અને મૂવમેન્ટ પણ ત્યાંથી થાય છે. તેની નીચે આવે છે કેનન મોડ. તે મિત્રો ઘોડીને ગતિ કો સ્થિર અને સંતુલન છે, ઘોડીને દોડવાનું સ્થિર અને સંતુલન આપે છે. તેની નીચે આવે છે ફેટલોક, તે ઝટકા સહન કરે છે અને આરામ આપે છે.
તો તેની નીચે આવે છે તો મિત્ર ઘોડીની અને જે આ છે તેને પેસ્ટન કહે છે. જે ઘોડી ચાલતી હોય ને ઝટકા સહન કરે છે તે બધું આનાથી થાય છે. અને સૌથી મિત્ર ખાસ વસ્તુ છે જે ઘોડીના હૂપ છે, જેને આપણે ડાબલા કહીએ છીએ. તો મિત્રો આપણે ડાબલા સમય અંતરે સમય અંતરે આપણે બનાવી નાખીએ તો મિત્રો કોઈ વાંધો નથી આવતો, કારણ કે ડાબલામાં મિત્રો પાણી ભરવાના ચાન્સ રહે છે. અને આજે આપણે ઘોડીને લઈને જવાના છીએ રાઇડિંગ માટે, તો છેલ્લે સુધી વિડીયોમાં બને રહેજો. અને છેલ્લે એક સરપ્રાઈઝ પણ આપવાના છીએ, તો સ્કીપ પણ ન કરતો, કારણ કે સરપ્રાઈઝ ગમે ત્યારે આવી શકે છે. તો મિત્રો ચાલો આપણે નીકળીએ. મિત્રો આપણે ઘોડીને ઉપરથી ફ્રન્ટ વ્યૂ દેખાડશું આજ ઘોડીને કેવી રીતના લગામ પકડવી, કેવી રીતના તેને ઝીણી હાલમાં હાંકવી, કેવી રીતના મોટી હાલમાં હાંકવી. અત્યારે મિત્રો આપણે કાચા રસ્તે હાંકીએ, કારણ કે મિત્રો કાચા રસ્તામાં તેને હાલવાની પણ મજા આવે અને આપણે હાંકવાની પણ મજા આવે. તો મિત્રો જોઈએ આપણે કાચા રસ્તે કેવી હાલે હાલે. તો મિત્રો બે લગામ આપણે એને એક સાથે એક જ જગ્યાએ પકડી રાખવાની, કારણ કે બે બાજુ એને લગામ એક સરખી હોવી જોઈએ તો જ મિત્રો ઘોડી સીધી હાલે. કારણ કે એક બાજુ ઘોડી લગામ ખેંચેલી હોય ને તો મિત્રો આપણે ઘોડીને અને ઘોડી ચાલ જો બગાડે તો મિત્રો એક ઝટકો આમ મારવાનો, જો આમ ઝટકો લાગશે એટલે ગમે એવડો ઢાળ પણ ચડી જશે. અને મિત્રો આજુબાજુ આજુબાજુનો એ જે તમે જોઈ શકો હાલે. તો મિત્રો ઘોડીને નવો નવો રસ્તો હોય તો મિત્રો હાલશે મસ્તીની. મિત્રો લોકેશન જો આની. તો મિત્રો આપણે ઘોડીને જો આપણે આ લગામ બે એક બાજુ સ્થિર રાખવાની છે, બે બાજુ જો એવી રીતના મિત્રો આપણે રાખવાની છે, બે બાજુ હરખી હોવી જોઈએ. અને ધીરેકથી આપણે પગની આમ એડી મારવાની છે અને એમ કહેવાનું છે હાલ મિત્રો હાલ ઘોડી, એટલે મિત્રો હાલ છે જો હાલે. એ હા દેખો એટલે મિત્રો હાલવા મળશે ઘોડી જો હાલે થોડો હા. તો મિત્રો હવે આપણે ઢારિયામાં બાજુ ચાલથી ચડાવશું, તમને બતાવી જાય ઢારિયો છે ને બાજુ ચાલથી આપણે ચડાવશું.
તો મિત્રો આ રીતે આપણે બાજુ ચાલથી આપણે રાહ ચડાવ્યો હોય અને આજનું કાલ કહેતા હતા સરપ્રાઈઝ શું છે, તો મિત્રો આપણે કંઈક વિચાર કરી કે ઘોડી કે ઘોડો નવો લઈ આવવાનો, એ સરપ્રાઈઝ છે. અને મિત્રો આજનું લોકેશન જુઓ તમે, અહીંયા ખાણ છે, એક લોકેશન બતાવી શકો તમે. તો મિત્રો અત્યારે આપણે મહેમાન એવા છે તો તેની ઘોડી ઉપર બેહાડશું, બેસી જાઓ. મિત્રો આજનું લોકેશન મિત્રો, રાઇડિંગ કરવા આવ્યા ને લોકેશન જો મિત્રો, મસ્ત એવી ખાણ છે અને મસ્ત એરિયો છે. તો મિત્રો આજના લોકેશન ફૂલ મોજ આવવાની છે, વિડીયો છેલ્લે સુધી બની રહેજો. અને આપણે મહેમાન ચડી ગયા ઘોડી માથે, હરપાલભાઈ હારે ફોટા શૂટ કરી પછી તમને મળીએ. નાખી ઘોડીને રસોઈવાળા રોડ ઉપર ટ્રાફિક ફૂલ જામ હે મિત્રો, તો આપણે ઘોડી નાખી કેવી હાલે કમેન્ટ કરી નાખજો. અને સરપ્રાઈઝ તો તમને કહી દીધું હે, કોઈ સ્પીક કરી હોય તો સરપ્રાઈઝ ની ખબર નહીં હોય. હા મિત્રો બાજુ મૂકું, હા વાહણ માલ દે.
તો સો ગાઈસ, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. કેમ છે ડાયરાને?
મિત્રો આપણા સબસ્ક્રાઈબર હે હજી તો ત્રણ જ છે, પણ આખું હજી સબસ્ક્રાઈબ આપણે વધતું જ જઈએ. હજી આપણે સબસ્ક્રાઈબ ન મિત્રો તમે સબસ્ક્રાઈબ કરો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તો રામે રામ.
રામ.